માન્ય અધ્યક્ષ, મારો પ્રશ્ન ક્રમાંક 8.
માન્ય અધ્યક્ષશ્રી, જવાબ છાપા મુજબ.
માન્ય અધ્યક્ષશ્રી, રાજુલા અને જાફરાબાદ ગામોને નર્મદાનું પાણી નિયમિત મળી રહે તે માટે આ ગૃહમાં અગાઉ પણ અમારા પક્ષના સભ્યશ્રી માનનીય અમરીશભાઈ ડેરે આ મુદ્દો ગૃહમાં ઉપસ્થિત કર્યો હતો અને જનતાને તેમની લાગણીને ધ્યાનમાં રાખીને માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મંત્રીશ્રીને પૂછવા માગું છું. રાજુલા અને જાફરાબાદ દરિયાઈ પટ્ટી પરના વિસ્તારો છે. આ શહેરો અને ગામોને પાણીની તકલીફ ન પડે એ માટે 20 એમએલડીને નો દરિયાનું ખારું પાણી મીઠું કરવાનો પ્લાન્ટ આપવામાં આવેલ તે રદ કરવામાં આવ્યો છે, તો આ પ્લાન્ટ જાફરાબાદ અથવા રાજુલામાં બને તે માટે કઈ કાર્યવાહી કરવા માગો છો કે કેમ? માન્ય અધ્યક્ષ, મારો બીજો પ્રશ્ન છે, જાફરાબાદ અને કોવાયામાં અલ્ટ્રાટેક સિમેન્ટની ડેડ માઇનિંગ લીજો છે, જે લીજો હાલ નકામી છે. તે ડેડ લીજોમાં પીવાના પાણીનું સ્ટોરેજ થાય તે માટે આયોજન કરવા માગો છો કે કેમ? માન્ય અધ્યક્ષ, મારો ત્રીજો પ્રશ્ન છે કે માથાદીઠ 100 લીટર પાણી આપવામાં આવે છે તે 2011ની વસ્તી ગણતરીને ધ્યાનમાં લઈને માન્ય અધ્યક્ષ આપવામાં આવે છે. 2021માં વસ્તી ગણતરી થઈ નથી, તો શહેરોને અને ગામોને આપવામાં આવતા પાણીની માત્રા વધારવા માગો છો કે કેમ?
માન્ય અધ્યક્ષશ્રી, પહેલાં તો મારે સભ્યનો આભાર માનવો જોઈએ કે એમણે દરિયાઈ પટ્ટીના જે ગામડાઓ છે ત્યાં પીવાના પાણી માટેની સમસ્યા છેક અહીંયા આ છેવાડાના ગામમાં કાંકરેજથી રહીને ત્યાં ચિંતા કરતા, એટલે એમનો હૃદયથી આભાર માનું છું કે એમણે ત્યાંની ચિંતા કરી. બીજી વાત એ છે કે ખાસ કરીને જ્યાં રાજુલાની બાજુમાં જે એમણે અહીંથી વાત થઈ ડિસેલિનેશન પ્લાન્ટ જે 20 એમએલડીનો બનાવવાનો છે, એની કામગીરી ચાલુ છે અને અમારું 3 વર્ષની અંદર શક્ય ત્યાં સુધીથી વહેલું પણ 3 વર્ષમાં આ 20 એમએલડીનો ડિસેલિનેશન પ્લાન્ટ પૂર્ણ થાય એવો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ અને સમય મર્યાદામાં એ ડિસેલિનેશન પ્લાન્ટ પૂર્ણ થશે. બીજો પ્રશ્ન એ છે કે જે પીવાના પાણી માટેની સમસ્યાની વાત કરીએ તો માન્ય અધ્યક્ષશ્રી, જે રાજુલા જૂથ સુધારણા પાણી પુરવઠા યોજના અહીંયા જ્યાં પાણી મેળવે છે એના બદલે જે માન્ય અધ્યક્ષશ્રી, હું એટલે કહીશ કે રાજુલા જૂથ સુધારણા પાણી પુરવઠાની યોજના જે બની રહી છે એની અંદર રાજુલા જૂથ પાણી પુરવઠા યોજનામાં અંદાજિત કિંમત 47.8 લાખ કરોડનો ખર્ચ થવાનો છે. 10/10/2022 એની વહીવટી મંજૂરી આપી છે. આ ખાસ કરીને આ પૂર્ણ થતાં 1.26 લાખની વસ્તીનો લાભ મળવાનો છે. એનો સોર્સ છે જીડબ્લ્યુએલની NC 5 bulk પાઇપલાઇનમાંથી આ પાણી મેળવવાના લેવાના છીએ અને એને કારણે રાજુલા જૂથ સુધારણા પાણી પુરવઠા યોજના રાજુલા અને જાફરાબાદ તાલુકાના કુલ મળીને 61 ગામો, 4 પરા અને 1 રાજુલા શહેરનો એમાં સમાવેશ થાય છે. માન્ય અધ્યક્ષશ્રી, યોજના હેઠળ આવરી લીધેલા ગામો એ પૈકીના હું રાજુલા તાલુકાના જે આપને કહીશ તો રાજુલાના એ ગામો 60 અને પરા 4, શહેર 1.
જાફરાબાદનો એક અને એ પ્રમાણે આ રાજુલા જૂથ સુધારણા પાણી પુરવઠા યોજનામાં કુલ 61 ગામ, 4 પરા અને એક શહેરનો આમાં સમાવેશ થાય છે. માન્ય અધ્યક્ષશ્રી, એ સાથે કુલ મળીને જે 61 ગામો, 4 પરા, એક શહેર આ રાજુલા સુધારણા જૂથ પાણી પુરવઠા યોજનામાં સમાવેશ થયો છે. એમાં એમએનઆર માટે 10 વર્ષની સમય મર્યાદા છે અને 24 માસની અંદર આ કામ પૂર્ણ કરવા માટેનું આ રાજુલા સુધારણા જૂથ પાણી પુરવઠા યોજનાનું અમારું આયોજન છે. માન્ય અધ્યક્ષશ્રી, જાફરાબાદની પણ એટલે કહું, જાફરાબાદની અંદર જે સુધારણા પાણી પુરવઠા યોજના છે એ માન્ય અધ્યક્ષશ્રી કુલ 70.17 કરોડ રૂપિયામાં મંજૂર થઈ છે અને એ 10/10/2022થી એની વહીવટી મંજૂરી આપી છે. આ યોજનાનો સોર્સ પણ જીડબ્લ્યુઆરની NC 25 bulk પાઇપલાઇનમાંથી છે. આ યોજના 1.40 લાખની વસ્તીના પૂર્ણ થતાં એનો લાભ મળવાનો છે. એની સાથે આનો લાભ જે વિસ્તારમાં મળવાનો છે, જાફરાબાદ, રાજુલા અને ખાંભા તાલુકાના કુલ મળીને આ જાફરાબાદ સુધારણા જૂથ પાણી પુરવઠા યોજનામાં 60 ગામોને એનો લાભ મળવાનો છે, એક પરુ અને એક રાજુલા શહેર. આમ કુલ આ બલ્ક પાઇપલાઇનમાંથી લીધેલું સોર્સમાં માધ્યમથી એનું પાણી આપણને પીવા માટે મળવાનું છે. એ યોજનામાં ખાસ કરીને જાફરાબાદના 41 ગામ અને પરાની સંખ્યા નહીં, 0, શહેર એક અને રાજુલા, સોરી, જાફરાબાદ શહેર, રાજુલા તાલુકાના 12 ગામ અને એક પરુ, આમ ખાંભા તાલુકાના 7 ગામ. એટલે જે આ જાફરાબાદ જૂથ સુધારણા પાણી પુરવઠા યોજના છે એમાં કુલ 60 ગામ, એક પરુ અને એક શહેર. આ સુધારણા જૂથ યોજનાનું અમલીકરણ થયા બાદ આ ત્રણેય તાલુકા જાફરાબાદ, રાજુલા અને ખાંભા તાલુકાના કુલ મળીને 60 ગામ, એક પરુ અને એક શહેર આની મરામતને નિભાવણી માટે 10 વર્ષની સમય મર્યાદા છે અને પૂર્ણ કરવા માટેનું 24 માસની અંદર પૂર્ણ કરવા માટેનું અમારું આયોજન છે.
મહેશભાઈ કસવાલા.